પાનોલી પોલીસે પી.આઈ. ઇન્ડસ્ટ્રીઝ પાછળ લોખંડ ભંગાર બાઇક ટ્રોલીમાં લઈ એક ઇસમને ઝડપી પાડ્યો હતો. પોલીસે 4200 રૂપિયા, 15,000ની મોટર બાઇક મળી કુલ 19,200 રૂપિયાનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. પાનોલી પોલીસ દ્વારા ભંગાર સાથે ઝડપી પાડેલ ઈસમ જથ્થો ક્યાંથી લાવ્યો તે અંગે પૂછપરછ શરૂ કરી હતી. બનાવની વિગતો અનુસાર પાનોલી પોલીસની ટીમ પાનોલી જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન માહિતી મળી હતી કે પી.આઈ. ઇન્ડસ્ટ્રીઝ પાછળના રસ્તે એક ઈસમ લોખંડ ભંગારનો જથ્થો બાઇક ટ્રોલીમાં લઈ જઈ રહ્યો છે. જે માહિતીના આધારે પોલીસે સ્થળ તપાસ કરતા માહિતી આધારિત બાઇક ટ્રોલી પર લોખંડ ભંગાર ભરી કાપોદ્રા ગામની હદમાં પરિવાર હોટલ પાછળ રહેતા વારિસ કાયમ ખાન નામના ઈસમને અટકાવ્યો હતો અને તેની પાસે રહેલ બાઇક ટ્રોલી પરના ભંગારના જથ્થા અંગે જરૂરી બિલ કે આધાર પુરાવા માંગતા તે ગલ્લા તલ્લા કરવા લાગ્યો હતો. તો જથ્થો ક્યાંથી લાવ્યો તે અંગે પણ યોગ્ય પ્રત્યુત્તર ન આપતા પોલીસે ભંગારનો જથ્થો ચોરી અથવા છળકપટથી મળ્યો હોવાની શંકાના આધારે પોલીસ ટ્રોલીમાં રહેલ 140 કિલો લોખંડના સળિયાનો જથ્થો અને 4200 તેમજ મોડિફાઈડ કરેલી બાઇક કિંમત રૂપિયા 15,000 મળી કુલ 19,200 રૂપિયાનો મુદ્દેમાલ જપ્ત કરી વારિસ ખાનની અટક કરી વધુ તપાસ આરંભી હતી.